નમસ્કાર મિત્રો. મિત્રો, દાંતની સાર સંભાળ જેટલી જરૂરી છે, લોકો એટલું જ તેના પર ઓછું ધ્યાન દે છે. એવું મનાય છે કે આપણું મોં જ આપણા સારા સ્વાસ્થ્યનો અરીસો છે. ઉપરાંત તમને ખ્યાલ જ હશે કે આપણે જ્યારે ડૉક્ટર પાસે જઈએ છીએ ને, ત્યારે ડૉક્ટર પણ સૌથી પહેલાં આપણને જીભ બહાર કાઢવાનું કહે છે. શું કામ? કારણ કે જીભ છે તે જુદા જુદા અંગો સાથે જોડાયેલી છે. એવું એટલા માટે કારણ કે આપણી જીભની મેં વાત કરીને કે આપણી નસો છે તેના દ્વારા તે બધા અંગો સાથે જોડાયેલી છે. તેથી હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહેવા માટે દાંતની સાર સંભાળ લેવી ખૂબ જ જરૂરી બની જાય છે. અને જો આ ન લેવામાં આવે તો તેનાથી આપણા દાંતમાં દાઢ દાંતમાં ડાઘ થવા, દાંતમાંથી લોહી નીકળવું, ઉપરાંત મોંમાંથી વાસ આવવી, કેવિટી જેવી સમસ્યા એટલે કે દાંતમાં કાળા ડાઘ થઈ જવા, દાંતમાં જણજણાટી થવી જેવી સમસ્યાઓ છે તે ઉદ્ભવી શકે છે. આધુનિક સંશોધનો દર્શાવે છે કે છ્યાસી ટકા લોકો છે તે પોતાના દાંતની સફાઈ બરાબર રીતે નથી કરતા, જેથી કરીને આવી સમસ્યાઓ છે તે ઉત્પન્ન થાય છે. પરંતુ નેવું ટકા સમસ્યાઓ એવી છે કે જેને ઘરે બેઠા જ આપણે રિપેર કરી શકીએ છીએ, તેને બરાબર કરી શકીએ છીએ, માટે મૂંઝાવાની જરૂર જરાય નથી. આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે શું કરવું અને શું ન કરવું જેથી તમારા પેઢા છે તે મજબૂત રહે અને દાંત છે તે મોતીની જેમ ચમક્યા કરે. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, મોઢાની સાર સંભાળ છે તે રાખવામાં આવે, દાંત અને પેઢાની સાર સંભાળ રાખવામાં આવે તો તેનાથી તમારો આત્મવિશ્વાસ તો વધે જ છે, તેની સાથે સાથે તમારા મોંનું જે સ્વાસ્થ્ય છે તે પણ સારું રહે છે. આ વિડીયોમાં હું તમને જણાવીશ અમુક એવી આદતો કે જેનાથી દાંતને નુકસાન પહોંચી શકે છે અને અમુક એવા કાર્યો કે જે કરવામાં આવે તો તમારા લાંબી ઉંમર સુધી દાંત અને પેઢા છે તે મજબૂત બની રહેશે. મિત્રો, એક નાનકડા ઉદાહરણથી વાત કરવા જાઉં તો ભારતીય બજારોમાં મળતા જે ટૂથપેસ્ટ છે તેમાંના મોટા ભાગના ટૂથપેસ્ટ છે તેમાં સોડિયમ લોરાઇલ સલ્ફેટ નામનું તત્વ ઉમેરવામાં આવે છે. હવે સોડિયમ લોરાઇલ સલ્ફેટ છે તેને ઇન્સેક્ટિસાઇડ તરીકે જાહેર કરી દેવામાં આવ્યું છે અને આ એક એવો ઇન્સેક્ટિસાઇડ છે કે જેને આપણે સાબુમાં નાખવા માટે પણ પ્રતિબંધિત કરવામાં આવ્યો છે. તેને શા માટે તો પછી ટૂથપેસ્ટમાં ઉમેરવામાં આવે છે? તેનું મુખ્ય કારણ એ છે કે તે કિંમતમાં સસ્તું છે અને તેની સાથે સાથે તે ખૂબ જ સરળતાથી ખૂબ વધારે માત્રામાં ફીણ ઉત્પન્ન કરે છે. આ ઉપરાંત મિત્રો, આગળ વાત કરવા જાઉં તો ટૂથપેસ્ટ જે તમારા છે તેમાં ફ્લોરાઇડ નામનું તત્વ ઉમેરવામાં આવે છે. એ તમે કોઈ પણ ટૂથપેસ્ટ લેશો તો તેની પાછળ ઇન્ગ્રેડિયન્ટ લખેલા હશે, તેમાં તમે એ જોઈ શકશો.
હવે મિત્રો તમને જણાવી દઉં કે આ ફ્લોરાઇડ છે તે બે પોઈન્ટ આઠ ગ્રામ જેટલું, જી હા મિત્રો, ફ્લોરાઇડની માત્ર બે પોઈન્ટ આઠ ગ્રામ જેટલી માત્રા લેવામાં આવે તો તે પચાસથી પંચાવન વર્ષ પંચાવન કિલોના યુવાન મનુષ્યને પણ મારવા માટે પૂરતી છે. અને એટલા માટે જ બાળકોને તો ટૂથપેસ્ટથી બને તેટલા દૂર જ રાખવા જોઈએ, કારણ કે બાળકોમાં તો મોટાભાગના બાળકોને એવી ટેવ હોય છે કે તે ટૂથપેસ્ટને શરીરની અંદર ઉતારી જાય છે, ટૂથપેસ્ટને ખાઈ જાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો એવી કઈ આદતો છે કે જે આપણે ન કરવું જોઈએ જેનાથી દાંતને નુકસાન થાય છે. તો આદત નંબર બેની વાત કરવા જાઉં મિત્રો તો જમ્યા પછી તરત જ તમારે લોકોએ બ્રશ છે તે કરવું આપણા માટે નુકસાનકારક છે. જી હા મિત્રો, જાણીને નવાઈ લાગશે પણ જમ્યા પછી તરત જ બ્રશ કરવું એ આપણા માટે નુકસાનકારક છે. શા માટે જણાવી દઉં, કારણ કે જમ્યા બાદ મોંનું એસિડ લેવલ છે તે ઊંચું હોય છે અને દાંતનું ઉપરનું પડ કે જેને આપણે લોકો ઇનેમલ તરીકે પણ ઓળખીએ છીએ તે નબળું હોય છે. હવે તમે આ સમયે બ્રશ કરશો તો તમારા દાંતને નુકસાન થવાની શક્યતાઓ વધી જાય છે. પરંતુ લાળ રસને કારણે અડધી કલાક સુધીમાં એ એસિડનું ઊંચું લેવલ છે તે નીચું આવી જાય છે અને દાંત ફરીથી પોતાની મૂળ સ્થિતિ ધારણ કરી લે છે. એટલે અડધી કલાક અથવા પોણી કલાક પછી તમે બ્રશ કરશો તો તે તમારા માટે સારું છે, પરંતુ તરત જ બ્રશ ન જ કરવું જોઈએ. આ ઉપરાંત ખોટી રીતે બ્રશ પણ ન કરવું જોઈએ. સર્વે સૂચવે છે કે લગભગ લગભગ નેવાસી ટકા લોકો છે તે ખોટી રીતે બ્રશ કરે છે. તમારું બ્રશ છે તે એક તો સૌથી પહેલી વાત હંમેશા સોફ્ટ, એકદમ મુલાયમ અને પોચું હોવું જોઈએ. તેની સાથે સાથે તે દાંતને જો કડક બ્રશ લેશો, એકદમ થોડું ભારે બ્રશ લેશો તો તેનાથી તમારા દાંત અને પેઢાને નુકસાન થઈ શકે છે. હવે એ તો વાત થઈ બ્રશ કેવું લેવું, તેની સાથે સાથે તમે જે ટૂથપેસ્ટ કરો છો તે ક્યારેય પણ બ્રશ પર વધારે માત્રામાં ન લેવું જોઈએ, માત્ર વટાણાના દાણા જેટલું. જી હા મિત્રો, વટાણાના દાણા જેટલું જ ટૂથપેસ્ટ લઈ અને તેનાથી આપણે લોકોએ બ્રશ કરવું જોઈએ. આગળ વાત કરવા જઈએ મિત્રો તો હંમેશા બ્રશ છે તેને આ રીતે ગોળ આ રીતે ગોળ ફેરવીને બ્રશ કરવું જોઈએ. તેને આ રીતે કે આ રીતે આગળ પાછળ ઘસીને બ્રશ ન કરવું જોઈએ. તેનાથી પણ આપણા દાંતને નુકસાન થવાની શક્યતાઓ છે તે ઘણી ખરી વધી જાય છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો હંમેશા રોજે રોજ તમે લગભગ દસ પંદર સેકન્ડમાં તો બ્રશ પૂરું કરી દો છો, એ રીતે બ્રશ ન કરવું જોઈએ. બ્રશ હળવા હાથે પોચું બ્રશ લેવાનું છે અને તેનાથી એકથી બે મિનિટ સુધી તો બ્રશ તમારે કરવું જ જોઈએ કે જેથી દાંતના બધા ખૂણાઓ સુધી બ્રશ પહોંચી શકે અને દાંતની યોગ્ય રીતે સફાઈ થઈ શકે. સાથે સાથે જેટલું બ્રશ કરવું જરૂરી છે તેટલી જ આપણી જીભને પણ સાફ કરવી જરૂરી છે. જો જીભને સાફ કરવામાં નહીં આવે તો પણ તમારા મોઢામાંથી દુર્ગંધ આવવાની સમસ્યાઓ અને અન્ય મોઢાની સમસ્યાઓ છે તે ખૂબ જ સામાન્ય રીતે થઈ શકે છે. આગળ વાત કરવા જઈએ તો જીભ સાફ કરવા માટે આપણે જીભીનો ઉપયોગ કરવો કરવો જોઈએ અને આ જીભી છે તે આયુર્વેદની દ્રષ્ટિએ પણ તમારે લોકોએ તાંબુ છે, ચાંદી છે, સોનું છે એની આપણે અથવા તો બ્રાસની બનેલી, પિત્તળની બનેલી લઈ શકો છો. તેનાથી આપણે લોકો આપણી જીભ છે તેને સારી રીતે સાફ કરી શકીએ છીએ. સાથે સાથે મિત્રો, હંમેશા યાદ રાખજો, ઘણા ખરા લોકોને સળી વડે દાંતની જે ટૂથપીક કહેવામાં આવે છે, દાંતની સળી આવે છે તેના વડે સાફ કરવાની ટેવ હોય છે, દાંતને ખોતરવાની ટેવ હોય છે. આ પણ એક ખોટી પ્રક્રિયા છે, તે ન કરવું જોઈએ, કારણ કે તેનાથી બે દાંતની વચ્ચે લાંબા ગાળે જગ્યા બની શકે છે. ઉપરાંત વાત કરવા જાઉં તો ઘણીવાર તે પેઢામાં લાગી જાય તો લોહી નીકળવાની શક્યતા છે. ઉપરાંત તે સળીઓ ઘણીવાર તમે જોર જોરથી દાંત સાફ કરો છો તો એ સળી ઘણીવાર દાંતની વચ્ચે જ બટકી જાય છે અને તેનો ટુકડો, તેનો કોઈ નાનો પાર્ટ છે તે પણ દાંત વચ્ચે હંમેશા ફસાયેલો જ રહે છે, માટે આ પણ ન કરવું જોઈએ. સાથે સાથે પેન્સિલ, ચાવી દાંતમાં નાખવી, ધારદાર વસ્તુઓ વડે દાંતને ખોતરવાની ઘણા લોકોને ટેવ હોય છે. આ પ્રેક્ટિસ પણ ક્યારેય ન જ કરવી જોઈએ, કારણ કે તેનાથી પણ આપણા દાંત છે તેને ઘણા ખરા અંશે નુકસાન પહોંચી શકે છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો આ તો એવી બાબતો હતી કે જે ન કરવી જોઈએ, ખરાબ આદતો છે. તો શું કરવું જોઈએ એ જણાવી દઉં તો દાંતને સ્વસ્થ રાખવા માટે કેટલીક આદતો છે તેને અપનાવવી જોઈએ. સૌથી પહેલાં તો જમ્યા પછી આપણે લોકોએ કોગળા કરવા જરૂરી બની જાય છે. બરાબર રીતે દાંતમાં યોગ્ય રીતે કોગળા કરશો તો દાંતમાં ફસાયેલા જે ઝીણા અને નાના કણો છે તે સરળતાથી નીકળી જશે. આ ઉપરાંત કંઈ પણ વસ્તુ તમે ખાવ છો તો તેની દસ બાર સેકન્ડ પછી આપણે લોકોએ તરત જ કોગળા પાણીના કરવા જોઈએ. બરાબર રીતે કોગળા કરશો તો એના ઝીણા ઝીણા કણો છે તે દાંતમાં ફસાયેલા નહીં રહે અને તેનાથી દાંતનો સડો છે તે થવાની શક્યતાઓ ઘટી જાય છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો એક જૂની અને ભારતીય સંસ્કૃતિમાં ચાલી આવતી પરંપરા પ્રવૃત્તિની હું તમને વાત કરવા જાઉં ને તો એનું નામ છે ઓઇલ પુલિંગ. હવે ઓઇલ પુલિંગ એટલે ગુજરાતીમાં તો એનો ગુજરાતી થશે તેલના કોગળા. જી હા મિત્રો, હવે તે શું છે એ જણાવી દઉં. તે જૂની ભારતીય પરંપરા છે જેને આયુર્વેદમાં આપણે લોકો ગંડુસ અથવા કવલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉપરાંત જેમાં એક ચમચી તેલ, જી હા મિત્રો, એક ચમચી તેલ લેવાનું છે અને તેને લગભગ લગભગ મોઢામાં સાતથી નવ મિનિટ સુધી ફેરવવાનું છે, કારણ કે તેલમાં પ્રોટીનનો ભાગ મોટા ભાગે હોય છે અને દાંતની કેવિટી છે, દાંતમાંથી દુર્ગંધ આવે છે, દાંતમાં રહેલા બેક્ટેરિયા છે તેમાં પણ કાંઈક અંશે પ્રોટીન રહેલું છે. હવે બનશે એવું કે તમે ઓઇલ પુલિંગ કરશો એટલે કે આ રીતે તમે મોંમાં તેલને ફેરવશો એટલે બનશે એવું કે બધા જ બેક્ટેરિયાઓ તેલમાં ભળી જશે, તેલમાં ચોંટી જશે અને સાતથી નવ મિનિટ પછી આ તેલને બહાર થૂકી દેવાનું છે. સાથે બેક્ટેરિયા પણ તમારા મોંમાંથી નીકળી જશે અને પરિણામે તમારું મોઢું છે તે એકદમ સ્વસ્થ રહેશે. તમારી બેડ બ્રેથ એટલે કે મોંમાંથી દુર્ગંધ આવતી હોય, વાસ આવવાની સમસ્યા છે તો તે પણ સંપૂર્ણપણે દૂર થઈ જશે. સાથે સાથે મિત્રો આગળ વાત કરવા જઈએ તો તમે લોકો એમાં પણ ખાસ કરીને જો પાચનની સમસ્યાથી પીડાતા હો તો તમારે લોકોએ ઓઇલ પુલિંગ માટે તલના તેલનો ઉપયોગ કરી શકો છો. પેઢામાંથી લોહી નીકળવાની સમસ્યા રહેતી હોય તમને લોકોને તો નાળિયેરનું તેલ, જીભ છે તે હંમેશા સફેદ રહેતી હોય તો તેના માટે સરસવનું તેલ અને દાંતમાં કેવિટી રહેતી હોય એટલે કે દાંતમાં ખાસ કરીને મોટી ઉંમરના લગભગ લગભગ પંદરથી વીસ વર્ષના બાળકો હોય છે, તેમના દાંતમાં કેવિટી પડી ગઈ હોય છે, કાળા ડાઘ થઈ ગયા હોય છે, તો તે લોકો તલના તેલની સાથે એક બે ટીપા તેમાં લવિંગનું તેલ ઉમેરી અને તેનું ઓઇલ પુલિંગની પ્રક્રિયા કરશે તો તેમાંથી ખૂબ ટૂંકા ગાળામાં ઘણો સારો ફાયદો તેમને જોવા મળશે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો ઓછામાં ઓછું અઠવાડિયામાં એકથી બે વાર દંતમંજનનો ઉપયોગ કરવો. જી હા મિત્રો, દંતમંજન છે તે આયુર્વેદિક રીતે બનેલો પાવડર છે કે જે આપણા દાંત માટે સારો છે. ઉપરાંત તેનો મોટામાં મોટો ફાયદો એ છે કે દંતમંજન પાવડરને આંગળી પર લઈ અને પેઢા પર તેની મસાજ કરવામાં આવે છે, તેનાથી મોટામાં મોટો ફાયદો એ થાય છે કે દંતમંજન પાવડર આપણા દાંતને તો ચોખ્ખા કરે જ છે, તેની સાથે સાથે પેઢાની યોગ્ય મસાજ થવાથી આપણા પાચન તંત્રને પણ તેનો સારો એવો ફાયદો થાય છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો એ છે દાંતની કસરત. હવે તમને પ્રશ્ન થાય દાંતની કસરત એટલે શું? આમાં કોઈ ડમ્બેલ ઉઠાવવાની વાત નથી. તો દાંતની કસરતનો મતલબ શું? તો દાંતની કસરત એટલે કોઈ પણ ખોરાકને આપણે લોકોએ ચાવી ચાવીને ખાવો જોઈએ. પછી ફળોના જ્યુસ હોય તો જ્યુસ પીવાને બદલે ફળોને આખા જ ખાવા જોઈએ, તેમાં બટકું ભરી તેને ચાવી ચાવીને ખાવામાં આવે તો તેનાથી આપણા દાંતની એક્સરસાઇઝ સારી થાય છે. સાથે સાથે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ દેવા જાઉં તો તેમાં શેરડી છે. શેરડીની હાલ સિઝન પણ ચાલી રહી છે. શેરડીને તમે સરળતાથી ખાઈ શકો છો. ચાવી ચાવીને તમે ખાઓ તો તેનાથી તમારા દાંત છે તે ઘણા ખરા અંશે મજબૂત બની જશે. ઉપરાંત આજકાલ તમને થોડું યોગ્ય ન લાગે પણ હકીકતમાં શ્રેષ્ઠ આપણા માટે કોઈ વસ્તુ છે તો એ છે દાંતણ. જી હા મિત્રો, આપણા વડવાઓ, આપણા દાદા નાના છે એ લોકો દાંતણનો ખૂબ સારી રીતે ઉપયોગ કરતા હતા અને એટલા માટે દાંતણ કરવું એ સૌથી શ્રેષ્ઠ છે. કદાચ આપણી આજુબાજુમાં શક્ય ન બને તો અઠવાડિયામાં એકવાર તો દાંતણ કરવું જ જોઈએ, તે આપણા દાંત માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. તેમાં પણ લીમડાનું હોય, બાવળનું હોય કે કરંજનું દાંતણ છે તેને તમે કરી શકો છો. તેનાથી દાંતની મોટા ભાગની સમસ્યાઓ છે તેને સંપૂર્ણપણે આપણે લોકો દૂર કરી શકીએ છીએ. અઠવાડિયામાં એકવાર તો આ પ્રયોગને ચોક્કસથી કરવો જ જોઈએ કે જેથી કરીને આપણે આપણા દાંત છે તેને પણ મજબૂત અને સ્વસ્થ રાખી શકીએ છીએ. મિત્રો, આ વિડીયોમાંથી તમને કાંઈ પણ ઉપયોગી માહિતી મળી હોય તો ચોક્કસથી આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ આવા અન્ય વિડીયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.